રાજકોટમાં લાંચના છટકામાં સપડાયેલ જિલ્લા શિક્ષણાધિકારીના મહેસાણા પંથક સ્થિત બે મકાનોમાં એસીબીએ ઝડતી શરૂ કરી છે. તેમજ બેંક લોકરો અંગે પણ તપાસ હાથ ધરાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાં કારકુન તરીકે ફરજ બજાવતા સુરજીત કુમારજી પઢિયારનો ફિક્સ પગારનો સમયગાળો પૂરો થતા ફૂલ પગારમાં મૂકવાના ઓર્ડર માટે જિલ્લા શિક્ષણાધિકારી અશોક નારાયણભાઈ ચૌધરીએ પચાસ હજારની માંગણી કરી હતી. બાદમાં પચીસ હજારમાં ડીલ નક્કી થતા કારકુન સુરજીત કુમારે એસીબીના પીઆઈ કૃષ્ણકુમાર સિંહ ગોહિલનો સંપર્ક કરતા છટકું ગોઠવાયું હતું અને તેમાં શિક્ષણાધિકારી વતી પચીસ હજારની લાંચ લેતા નિવૃત્ત એજ્યુકેશન ઇન્સ્પેક્ટર એચ એમ દવેને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
ગઈકાલે ફિલ્ડ પીઆઈ શ્રી ગોહિલ સાહેબને ફરિયાદીને જે સંપર્ક કરતા અ, ફરિયાદીને પાંચ બે હજાર દસમાં ફૂલ પગાર થયેલો હતો ક્લાર્ક તરીકેનો, તો એ હુકમ અ, નહીં થતા એને ટ્રિબ્યુનલમાં ગયેલો અને ટ્રિબ્યુનલે હુકમ કર્યા બાદ હાલના જે શિક્ષણ અધિકારી છે, જે મોરબીમાં પ- હતા, એ સમયે તેઓએ એનો ફૂલ પગાર અંગેનો હુકમ કરેલો હતો. એ બે હુકમ અંગે બિલ બની જતા પચાસ હજાર રૂપિયાની ડિમાન્ડ કરેલી હતી, જે પૈકી ગઈકાલે પચીસ હજારમાં નક્કી કરી અને આમાં જે આરોપી નંબર બે છે, જે દવેભાઈ, જે પણ ભૂતપૂર્વ સરકારી કર્મચારી છે, તેને મારફત પચીસ હજાર રૂપિયા લેતા રંગે હાથે પકડાઈ ગયેલ છે અને આ કામે દવેભાઈ તથા આરોપી શિક્ષણ અધિકારી બંનેને અટક કરેલ છે. હાલના તબક્કે બંનેના અ, તપાસમાં નિવેદનો લઈને આ પ્રકરણમાં વિશેષ કાર્યવાહી કરી કરવામાં આવશે.